હે શણગારી સંયમની મેં સાજ સવારી રે. હે શણગારી સંયમની મેં સાજ સવારી રે, અલગારી બનવાની મેં કરી તૈયારી રે. મુક્તિના માર્ગને જોવા મનથી વિચારી રે, ગુરુવર સંગમાં આતમ રંગમાં આયા અવસરિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે. ગુરુવર સંગમાં આતમ રંગમાં આયા અવસરિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે. પ્યારા પ્રીતમની પ્રીતને પામી અરિહંત અવિકારી સાથમાં, વહાલી ગુરુ માની રાડી પીરસે છે વીરવાણી સંગાથમાં. આપોને ઓખો જલ્દી હાથમાં, હે થનગન નાચવા નિજમાં રાચવા, થનગન નાચવા નિજમાં રાચવા ઉમંગ ઉછળિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે.
અમારા પરિવારમાં ધર્મબિંદુ સુંદર વાવેતર વાવેતર કરનારા દીક્ષાયુગ પ્રવર્તક વ્યાખ્યાન વાચસ્પતિ સુવિશાલ ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ રામચંદ્ર મહારાજાની અસીમ કૃપાથી અમારા પરિવાર ધર્મ વધતો રહ્યો છે. સમતા સિંધુ વાત્સલ્ય મૂર્તિ પૂજ્ય આચાર્ય ભગવાન મિત્રાનંદ મહારાજાની પણ અમે અમારા પરિવાર હંમેશા ભરસી રહી છે. અને પ્રાજિક પ્રભાવક સુષમતોત વિવેચક મુનિપ્રવર શ્રી મોજીતભાઈ મહારાજાના પણ અમારા પરિવાર પર ઘણા ઉપકારો રહ્યા છે. એ પરમ ગુરુઓના દિવ્ય આશીષથી અને તેઓના કલ્યાણકારી પાવનકારી પુણ્ય સામ્રાજ્ય આજે અમારા ગૃહાંગણે સોનાનો સૂરજ ઉગ્યો છે. પરિવારનું ચોથું રત્ન શાસન સમર્પિત અમે જઈ રહ્યા છીએ.
પૂજ્ય માતા પિતા શ્રાવક રત્ન શાંતિભાઈ અને માતુશ્રી અંશવંશીના સિંચેલા સંસ્કારોને માર્ગે આગળ વધીને અમારા વડીલ બંધુ પૂજ્ય મહારાજ પૂજ્ય મુનિરાજ સ્વયંભૂશ્રી મહારાજા, અમારા બહેન મહારાજ સાધુગણ નિર્મલશ્રી મહારાજ સાહેબ તથા અમારા બહેન મહારાજા મૃદુશ્રી મહારાજ સાહેબ અને ભત્રીજી મહારાજા અમારા પૂજ્ય સાધુગણ સમ્યકદર્શીજી મહારાજ સાહેબ તથા સત્યજી મહારાજ સાહેબના એમણે પણ ઉપકારે આચરેલા સંયમના માર્ગે માંડેલા પગરણને અનુસરીને અસૌ ફાલ્ગુનીબેન અને મૃગેન્દ્રભાઈ મોટા પુત્ર જયકુમારે પણ પૂજ્યપાદ ગચ્છાધિપતિ શ્રીના અનુશાસન હેઠળ સંયમ પદે પ્રકરણ માળા ઉત્તમ સોળના સેવ્યા છે. શાળા કે ઝાડાની કારકિર્દીને તિલાંજલિ આપીને ભૌતિકોની અનુકૂળતા અને આતા વિલાસી યુગના અનેક અશુભ નિમિત્તોને ઓળંગીને અનંત આનંદ દરિદ્ર ભગવાન પરોપેલા હિતવચનથી ભાવિત બનીને ધર્મબોધ કર પૂજ્યપાદ ગચ્છાધિપતિ શ્રીના અનરાધા કૃપા જિલ્લાના અમારો લાડલો જયકુમાર ભર યૌવનમાં વિરાગી બનીને પ્રભુએ પરોપેલા સર્વવિદ્યા પદે સંતીને મિત્ર સુખને માણતા માણતા વિતરાગ બનવા સુસજ્જ બન્યો છે. તે અવસરે મારો હર્ષ માતો નથી. અમારા રોમ રોમ રાજ્ય અતિ વિકસ્વર થયા છે. સમુદાયના પણ અનેક ઉપકારી ગુરુ ભગવંતોના અનુશાસનને ઝીલીને, એમની પ્રેરણા ઝીલીને જયકુમાર મક્કમ બન્યા છે અને ચરણસિદ્ધિ કરણસિદ્ધિ આરાધનામાં ઉપસર્ગ પરિસરનો જય કરાવનાર, વિષય કસાયથી અપરાજિત કરીને મોહનિયાપી કર્ણસુરને ચકનાચૂર કરી એવા મહાકલ્યાણકારી સર્વવિધ સર્વવિધ ધર્મને શુદ્ધપણે આરાધનાનો મહામંગલકારી અતિ શ્રેષ્ઠ મુહૂર્ત અમારા પરિવાર પ્રદાન કરવા અને આપને વિશાળ પરિવાર સાથે આ પ્રસંગે નિશ્રા પ્રદાન કરવા અમે સમગ્ર પરિવાર આપને વિનંતી કરીએ છીએ. હે ગુરુ ભગવાન, આપ આપના શ્રીમુખે અમને ઉત્તમ મુહૂર્ત પ્રદાન કરો.
વીરતી વરવા વ્રતને ધરવા સંયમ રંગ રસિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે. ગુરુવર સંગમાં આતમ રંગવા આયા અવસરિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે. ગુરુવર સંગમાં આતમ રંગવા આયા અવસરિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે. થાવું મારે રજોહરણ રસિયા રે.
શ્રી shatrunjay તીર્થાજી મંડળ આદિનાથાય નમઃ. શ્રી સલકી મંડળ શ્રી કુંથુનાથાય નમઃ. શ્રી વિજયનગર મંડળ શ્રી વાસુપૂજ્ય સ્વામીને નમઃ. ગૃહચૈત્ય મંડળ શ્રી વિમલનાથાય નમઃ. શ્રી આત્મા કમલ વીર દાન પ્રેમ રામચંદ્ર મોહિત સદગુરુભ્યો નમઃ.
પ્રવજ્ઞા પ્રદાન શુભ મુહૂર્ત પત્ર. અમદાવાદ વિજયનગર, મૂળ વતન ગામ સરકી નિવાસી શ્રાદ્ધ ગુણ સંપન્ન અનસુયાબેન શાંતિલાલ શિવલાલ શાહના સુપુત્રો શ્રી ચંદ્રેશભાઈ સુવ્રત આદિ પરિવારની વિનંતી સ્વીકારીને શ્રી કર્તવ્ય અને ઓજસ્વીના મોટા ભાઈ અને અસૌ ફાલ્ગુનીબેન મૃગેન્દ્રભાઈના સુપુત્ર મુમુક્ષુ રત્ન શ્રી જયકુમારને ભાગવતી પ્રવજ્ઞા પ્રદાન કરવાનું શ્રેષ્ઠ મુહૂર્ત આ પ્રમાણે ગુરુ ભગવંતે આપ્યું છે. શુભ દિન વીર સંવત બે હજાર પાંચસો બાવન, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક વદ બારસ, શુભ દિન રવિવાર, દિનાંક તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ, શુભ સ્થળ મુંબઈ.
થનગન નાચવા નિજમાં રાચવા ઉમંગ ઉછળિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે.
જેમના પ્રવચનના પ્રભાવે અને જેમની નિસ્પૃહ પ્રેરણાથી મને આ સંયમ જીવનનો માર્ગ સ્ફુર્યો છે, એમાં ચાલવાનો ચાલવાના મનોરથો થયા છે, એનું તત્વ ખોરવાયું છે, એવા આધ્યાત્મિક સાર્વભૌમ યોગ માર્ગ મર્મજ્ઞ મોક્ષૈકલક્ષી દેખનાર હતા, સત્યની માત્ર પ્રરૂપણા કરનારા ગચ્છાધિપતિ આચાર્ય દેવ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદના. અનંત કાળે મળેલા ચારિત્ર જીવનને હું એવું જીવું કે જેથી મારો અનંત કાળ સુધરી જાય અને મને મોક્ષનું સુખ પ્રાપ્ત થાય, એવા આપ સૌના આશીર્વાદ.
હે થનગન નાચવા નિજમાં રાચવા, થનગન નાચવા નિજમાં રાચવા ઉમંગ ઉછળિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે. ગુરુવર સંગમાં આતમ રંગમાં આયા અવસરિયા રે, થાવું મારે રજોહરણ રસિયા રે.